ગાડી કરી ચાલુ અને હું પહોંચી ગયો મહાદેવના દર્શન કરવા. મહાદેવના દર્શન કરી આપણે ઓફિસે જવા નીકળી ગયા. ઓફિસે પહોંચી ઓફિસનું કામ કરી દીધું ચાલુ. પછી ભાણીબેન અને બેનને લેવા જવાનું હતું અને પછી નીકળી ગયા એમને લેવા. પછી આવી ગયો પાછો રિટર્ન ઓફિસ પર અને આ વિડીયો બનાવ્યો. આ રાજનભાઈએ તો મોટા પાયે કામ કાઢ્યું છે હો. પછી લાગી ભૂખ એટલે ચટર બટર કરવા લઈ આવ્યા આપણે પડીકા અને પાછા લાગી ગયા કામ પર. એટલામાં જ હિરેન આવ્યો અને થોડોક હિસાબ લખવાનો હતો તો અમે હિસાબ લખવા બેસી. પ્રિયમ પાસે પૈસા વધી ગયા છે હો, પણ એ તો કાંઈ આપવાનો છે નહીં, એટલે આપણે લેપટોપ બંધ કરીને નીકળી ગયા ઘર બાજુ.